Gajanan food શોમાં આપનું સ્વાગત છે. આજે બનાવીશું આપણે મલાઈમાંથી ઘી અને પનીર. તો એ બનાવવા માટે મેં 10થી 12 દિવસની મલાઈ ભેગી કરીને લીધી છે. આ મલાઈ મેં ફ્રીઝરમાં સ્ટોર કરી અને રાખી હતી અને આજે મલાઈ બનાવવી હોય તો આપણે 5-6 કલાક માટે એને બહાર કાઢી દેવાની. પછી એ રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય પછી આપણે એનું ઘી બનાવવાનું. એને મેં આ રીતે ફેટી લીધી છે. 5 મિનિટ માટે આવી રીતે આપણે ફેટી લેવાની અને આ પ્રોસેસ 5 મિનિટ કરવાથી બધું માખણ છૂટું પડી જાય છે. આ રીતે આપણે એને ચારે બાજુ હલાવતા જવાનું અને સરસ ફેટી લેવાની. હવે આપણે એની અંદર એક લોટો પાણી નાખીશું. નોર્મલ પાણી આપણે લઈશું. અને એને હજુ થોડી ફેટીશું. હવે આપણે માખણ છૂટું પડી ગયું છે, એને 5-7 મિનિટ થાય છે. હવે આપણે માખણને નિતારી અને કાઢી લઈશું. આ રીતે દબાવી અને પાણી એનું કાઢી લઈશું. દબાવી દબાવીને એનું પાણી બધું જ આપણે નિતારી લઈશું. દબાવવાથી બધું જ પાણી નીતરી જાય છે અને માખણ સરસ થાય છે. આ રીતે મેં બધું જ માખણ નિતારી અને કાઢી લીધું છે.
અને એક વાસણમાં પાણી લઈ અને એની અંદર આપણે એ નાખી દેવાનું કે જેથી ઉપર એના જે દૂધનો ભાગ હોય એ નીકળી જાય. પછી આપણે એક તાસળું લઈશું, એની અંદર આ માખણને એડ કરીશું અને ગેસ મીડિયમ રાખી અને એને 5 મિનિટ થવા દઈશું. આ રીતે આપણે એને હલાવતા રહીશું. હવે માખણ બધું પીગળી ગયું છે અને આ રીતે ચારે બાજુ હલાવતા રહેવું. હવે આપણું ઘી છૂટું પડવા માંડ્યું છે. હવે 2 મિનિટમાં આપણું ઘી તૈયાર થઈ જશે. હવે ઘી આપણું રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી અને ઘીને તાસળાને એક બાજુ મૂકીશું અને ઠંડુ થાય પછી એક ડબ્બામાં ગાળી લઈશું. હવે આપણે જે દૂધ નીકળ્યું હતું એને આપણે ગરમ કરીશું. હવે આપણે આ દૂધમાંથી પનીર બનાવીશું. દૂધને ગરમ થવા દઈશું. દૂધ ગરમ થઈ ગયું છે. હવે આપણે અડધી ચમચી લીંબુના ફૂલ એની અંદર નાખીશું. આટલા લીંબુના ફૂલ નાખી અને એને હલાવતા રહીશું. 1-2 મિનિટ હલાવીશું એટલે બધું પનીર આપણું છૂટું પડી જશે દૂધમાંથી. હવે આપણે આ પનીરને છૂટું પડી ગયું છે.
હવે આપણે એને એક તપેલીની અંદર કપડું મૂકી અને એને ગાળી લઈશું. અને આ રીતે આપણે એને ગાળી લઈશું. હવે આ પાણી આપણે એક બાજુ કરી દઈશું અને પનીરની ઉપર આપણે એક લોટો પાણી નાખીશું કે જે આપણે લીંબુના ફૂલની ખટાશ હોય એ જતી રહે એના માટે આપણે એક લોટો પાણી ઉમેરી અને પનીરને ધોઈ લઈશું. આ રીતે આપણે પનીરને ધોઈ લેવાનું. હવે આપણે પનીર તૈયાર થઈ ગયું છે અને આ રીતે દબાવી કપડામાં અને નિતારી લઈશું. બધું જ પાણી દબાવી અને નિતારી લઈશું. આ મેં બધું જ દબાવી દબાવીને પાણી નિતારી લીધું છે. હવે પનીરમાંથી પાણીનો ભાગ બધો જ નીતરી ગયો છે. હવે આપણું સરસ મજાનું પનીર તૈયાર થઈ ગયું છે. આને આપણે શાક બનાવવામાં ઉપયોગમાં લઈ શકાય છે. અને આ બાજુ ઘી ઠંડુ થઈ ગયું એટલે મેં ગાળી લીધું છે. ઘીને પણ આપણે દબાવીને નિતારી લઈશું. તો આપણું પનીર અને ઘી બંને તૈયાર થઈ ગયું છે. સરસ બજાર જેવું જ પનીર આપણે આ રીતે બને છે. તો મિત્રો, મારી આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.